તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ફરી એકવાર પ્રાથમિક સુવિધાના અભાવને લઈને સ્થાનિકો રસ્તા પર ઉતર્યા છે. ત્યારે આ તકે આપણે વાત કરીએ તો રાજકોટના ભાવનગર રોડ પાસે આવેલા માંડા ડુંગર વિસ્તારની પાંચ જેટલી સોસાયટીના રહેવાસીઓ દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરી અને તેમજ હાથ પગે પાટા પિંડી બાંધી અને તેના જ ઢોલ વગાડી રાજકોટ મનપા તંત્રનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ તકે સ્થાનિકો જે છે તે લોકો જણાવી રહ્યા છે કે રાજકોટના ભાવનગર રોડ પર આવેલા માંડા ડુંગરની કેટલીક સોસાયટીઓમાં છેલ્લા પંદર વર્ષથી ખરાબ રોડ રસ્તા અને દૂષિત પાણીની સમસ્યાને લઈ ઘણી મુસીબતોનો સામનો કરવો પડે છે. જે બાબતે અવારનવાર સ્થાનિક કોર્પોરેટર રાજકોટ મનપાના તંત્રને જાણ કરવામાં આવી છે, પણ આજ દિન સુધી રાજકોટ મનપા તંત્ર અને ભાજપના સત્તાધીશો દ્વારા વિસ્તારની સમસ્યાનો અંત નહીં લાવતા આજરોજ રહેવાસીઓને રસ્તા પર ઉતરી અને રાજકોટ મનપા તંત્રને ઢોલ વગાડી જગાડવાનો પ્રયાસ સાથે વિરોધ કરવા માટે મજબૂર બન્યા હતા.
મારું નામ અશોકભાઈ બોરીસાગર. આ મહિકા ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતની અંદર બાર સોસાયટી છે. બાર સોસાયટીની અંદર ઓછામાં ઓછી વીસ થી બાવીસ હજારની વસ્તી છે અહીંયા. તો અહીંયા કોઈ રોડ રસ્તા પાણીની સુવિધા નથી. અમે સરકારશ્રીને, સરકાર એમ કહે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો તો અમારી સોસાયટીમાં કઈ વિકાસ દેખાતો નથી. અને હું આમ આ ન્યૂઝ માધ્યમથી હું કહેવા માંગુ છું અમારા મત વિસ્તારના ધારાસભ્ય જીતુ- જીતુભાઈ સોમાણીને કે આ તમે પબ્લિક આ મત વિસ્તારમાં તમે રાઉન્ડ મારો તો તમને ખબર પડે અહીંની પબ્લિક કઈ રીતે રહે છે, કઈ રીતે શું છે એ ખબર તમને પડે. બાકી આના કરતા તો અટાણે રાજા સાહેબ રાજા સાહેબ સારી હતી. રાજા સાહેબ નગર કક્ષામાં નીકળતા તો ખરા કે ભાઈ અમારી રવે શું કરે છે એમ. આ તો મત લઈ ગયા, છૂટાઈ ગયા, પછી અહીંયા કોઈ દેખા દેતા નથી. એટલે અમારે આ અમને કોર્પોરેશનમાં ફેરવી દો તો અમારો કઈ વિકાસ થાય. બાકી આ રૂડાવાળા અમને અત્યારે જવાબ દેતા નથી. એમાં બધી અરજીઓ કરી છે, ક્યાંય અરજી કરવામાં બાકી અમે નથી થઈ. આ દસ વર્ષથી અમારે આ સમસ્યા છે.
મારું નામ રાજેશભાઈ ધીરુભાઈ વેગડા. વિરોધ માટે વિરોધ માટે પાણી પાણી રોડ રસ્તા માટે અમે વિરોધ કર્યો છે, કેમ કે રૂડાવાળા એમ કહે કે સોસાયટી અમારામાં ન આવે. અમે પચીસ હજાર માણસો રહી છે, બાર સોસાયટી છે, કોઈ કાંઈ કોઈ જાતનો જવાબ નહીં, કોઈ જાતનો ઉકેલ નહીં. એટલે અમે આ હાઈવે બંધ કર્યો કેમ કે સરકારને અમારા તરફથી જાણ થાય, સમજી ગયા, કે અમારું કંઈક આ નિવેદન કરે, બરોબર ને? દસ વર્ષથી અમારી સમસ્યા છે, દસ દસ વર્ષથી સાહેબ અમારી સમસ્યા છે, કોઈ અમને જવાબ જ નથી દેતું. પંચાયત વાળા કે રૂડામાં આવે, રૂડા વાળા કે અમારામાં ન આવે, બરોબર? હવે આનો કોઈક રસ્તો કરો.